ગુજરાત ATSએ ફરી બોગસ હથિયાર પરવાના ઉપર ગુજરાતમાં હથિયાર ખરીદી લાવવાનું ષડયંત્ર ઝડપી પાડ્યું છે. એટીએસની ટીમે વસ્ત્રાલ, મેઘાણીનગર, મણિનગર અને અડાલજ નજીકથી 7 આરોપીની ધરપકડ કરી રિવોલ્વર અને પિસ્તોલ મળીને 7 હથિયાર સાથે કુલ 261 જીવતા કારતૂસ કબજે કર્યા છે. એક બાતમીના આધારે વસ્ત્રાલના શોલેસિંહ સેંગર, વેદપ્રકાશસિંહ સેંગર, મુકેશસિંહ ઉર્ફે રિંકુ ચૌહાણ અને રાજેન્દ્રસિંહ સાંખલા, વિજયસિંહ સેંગર, અભિષેક ત્રિવેદી અને અજય સેંગરની અલગ અલગ ટીમોએ એક સાથે રેડ કરીને ધરપકડ કરી હતી. આ તમામની પાસેથી ઉત્તર પ્રદેશથી બોગસ હથિયાર લાયસન્સ લીધા હતા અને રિવોલ્વર, પિસ્તોલ અને કારતૂસ પણ ખરીદ્યા હતા. આરોપીઓ પૈકી કેટલાક વિરુદ્ધ અગાઉ પણ મારામારી અને જુગાર સહિતના કેસ નોંધાયેલા છે. પોલીસને પૂછપરછમાં ગોળ ગોળ ફેરવી રહ્યા છે અને પોલીસને જાણવું છે કે પકડાયેલા આરોપીઓ ગુજરાતમાં ગેરકાયદે હથિયાર વેચવાનું કૌભાંડ છે કે પછી કોઈ ગુનાને અંજામ આપવા હથિયાર ખરીદ્યા હતા. બોગસ હથિયાર લાયસન્સ બનાવવાની ગુનાહિત કામગીરીમાં સંડોવાયેલા ઈસમોને એટીએસ દ્વારા પકડવામાં આવ્યા છે. આ કેસમાં શ્યામસિંહ ઠાકોરનું નામ સામે આવ્યું છે, જેને લઈને મોટો ખુલાસો થયો છે કે તેનો અમદાવાદના એક ધારાસભ્ય તથા તેમના ભાઈ સાથે ગાઢ સંબંધ છે. એટીએસે 7થી વધુ આરોપીઓના રિમાન્ડ માંગ્યા છે, ત્યારે આ ધારાસભ્ય અને તેમના ભાઈએ આરોપીઓને બચાવવા માટે રાજકીય જોર લગાવ્યું હોવાનું સૂત્રો કહી રહ્યા છે.
ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારી અને એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર ગુજરાત ATS તરફ ગુજરાત ATS થોડું ધ્યાન આપે. તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસે નાર્કોટિક્સ, આર્મ્સ એક્ટ, ટેરરિઝમ વગેરેમાં કેસ કરેલા છે. એ જ રીતે અમોને એક બાતમી હકીકત મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓએ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગવટામાં રાખી રહ્યા છે. એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસ ખાતે 7 હથિયાર જમા કરવામાં આવેલ છે અને 285 રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને 7 આરોપીની અટકાયત કરવામાં આવેલ છે. આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી, પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે, એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે. અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં, પરંતુ કોઈના ઘરે, એમના કચેરીમાં, એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે. કોઈ ગન હાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી. અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે, જેમાં ટોટલ 7 આરોપીની ધરપકડ કરી છે. એમના 16 તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના ઈસમની પણ ધરપકડ કરવામાં આવી.